અંકલેશ્વરના એક પરિવારના ડ્રાઈવરે જ પરિવારની સગીર વયની દીકરીને પ્રેમ જાળમાં ફસાવી દુષ્કર્મ આચર્યું હતું. અંકલેશ્વર શહેરમાં પાડોશીના ડ્રાઈવર તરીકે બોલાવવો એક પરિવારને ભારે પડ્યો હતો. ડ્રાઈવર તરીકે આવેલા ઈસમને જ પરિવારની જ નાબાલિક દીકરીને પ્રેમ જાળમાં ફસાવી દુષ્કર્મ આચર્યું હતું. નાબાલિક દીકરી સાથે લગ્નની લાલચે વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. નરાધમ સૌરાષ્ટ્ર લગ્ન કરીને પરત ફર્યો હતો, જે અંગેની જાણ પીડિતાને થતાં લગ્નની લાલચ આપી વારંવાર શરીર સુખ માણનાર વિશ્વાસઘાતી નીકળતા પીડિતાએ ગુનો દાખલ કરાવ્યો હતો. દુષ્કર્મ આચરનાર નરાધમે ભોગ બનનાર પીડિતા પાસેથી રોકડા અને દાગીના મળી અંદાજે પચીસ લાખ રૂપિયા પડાવી લીધા હોવાનો આક્ષેપ પણ ફરિયાદમાં કરવામાં આવ્યો હતો. નરાધમ સૌરાષ્ટ્રથી લગ્ન કરીને આવેલા ફોટા પીડિતાના હાથમાં આવી જતા ભોગ બનનાર પીડિતા અંકલેશ્વર શહેર પોલીસ મથકે પહોંચી ફરિયાદ નોંધાવી હતી. પોલીસે નરાધમ હિતેશ વસાવા સામે બળાત્કાર, વિશ્વાસઘાત તેમજ પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.